શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલાં માત્ર એક ચમચી મીઠું ઘરમાં આ જગ્યાએ મૂકી દેજો. શ્રાવણ મહિનો પૂરો થાય એને હવે થોડા જ દિવસો બાકી છે. તો નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. શ્રાવણ મહિનામાં જે આપણો ભક્તિનો મહિનો છે તે આપણે પૂરો થવાની તૈયારીમાં છે. તો દોસ્તો, તમને એક ઉપાય બતાવી દઉં જે તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરશે અને તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. ઉપાય એકદમ સિમ્પલ અને સાદો જ છે. ઉપાયમાં તમારે લોકોએ શું કરવાનું છે? એક ચમચી મીઠું લેવાનું છે, જે તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા એટલે કે તમારા ઘરમાં ઝઘડા થતા હોય, પૈસા આવતા હોય પણ પૈસા હંમેશા હાથમાં રહેતા જ ન હોય અને હંમેશા પૈસાની તકલીફ જ રહેતી હોય, તો બીજા ઘણા તમે નોકરી ધંધામાં પણ હેરાન થતા હોય, તો તમારે આ એક ચમ ચપટી મીઠાનો ઉપયોગ કરવો જોઈએ. અને આ મીઠાનો ઉપયોગ ઘરની લક્ષ્મી કરે તો બહુ સારું. કેમ કે ઘરની લક્ષ્મીઓ કરે તો સારું એટલા માટે કે ઘરની લક્ષ્મી જે છે એ સ્ત્રીઓ જે છે એ ઘરની લક્ષ્મી કહેવાય, જેના ઉપરથી તમારા ઘરમાં લક્ષ્મી હંમેશા વધતી જ રહેશે. તો ઉપાયમાં તમારે લોકોએ શું કરવાનું છે? એક ચપટી મીઠું લેવાનું છે અને એ ચપટી મીઠું તમારે કાચની વાટકીમાં મૂકવાનું છે. એ કાચની વાટકીમાં મીઠું તમે એવી જગ્યાએ મૂકવાનું છે જે તમને દેખાય, દિવસમાં એકવાર તો દેખાય. તો તમારે આ વાટકી બાથરૂમમાં પણ મૂકી શકો છો. બાથરૂમમાં ના ના જગ્યા હોય તો તમારા ઘરની કોઈ પણ જગ્યાએ મૂકી શકો. આ ઉપાય કરવાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા તો દૂર થઈ જશે અને ઘરમાં જ સકારાત્મક ઉર્જા આવશે. જેવી કે તમારા ઘરમાં ઝઘડા થતા હશે, નાની નાની વાતોમાં ઝઘડા થતા હશે તે બંધ થઈ જશે, બધા હળીમળીને રહેશે, તમે જે વિચાર્યું હશે એ બધું સારું જ થશે. તમારા જોડે અને નોકરીમાં અને ધંધામાં પણ પ્રગતિ થશે. બીજો ઉપાય એ છે કે એક ચપટી મીઠું, સિંધવ મીઠું તમારે લેવાનું છે. સિંધવ મીઠું જે સારું માનવામાં આવે છે, જે તમારે સિંધવ મીઠું લઈને ઘરમાં પોતું કરવાનું છે.
લાઈક કરો. Bye color, ten color, three color.
જી હા દોસ્તો, તમે મીઠું તમારે જે પોતાનું પાણી આપણે ઘરમાં જો નીચે પોતું કરીએ છીએ એ પોતાની પાણીની જે ડોલ હોય એમાં રાખવાનું છે. સ્ત્રીઓ જ્યારે પોતું કરતી હોય છે એ પાણીમાં નાખવાનું છે અને એનાથી તમારે પોતું કરવાનું છે, તો તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા જરૂર દૂર થઈ જશે. આ એક વાસ્તુ પ્રમાણે વાસ્તુશાસ્ત્રમાં પણ જે કહેવામાં આવે છે, આપણા શાસ્ત્રો પ્રમાણે પણ આ રીતે કહેવામાં આવે છે કે જો તમે પોતાના પાણીમાં પોતું જે કરતા હોઈએ છીએ એ પાણીમાં મીઠું નાખીને પોતું કરીએ તો તમારા ઘરમાંથી સકારાત્મક વિચારો વધતા જશે અને નકારાત્મક ઉર્જા દૂર થતી જશે. તો આ બે ઉપાયો તમે લોકો શ્રાવણ મહિનો પૂરો થાય એ પહેલાં જરૂર કરવા જોઈએ, જેથી તમારા ઘરમાં માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહેશે.
I, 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 I.
અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ.